નમસ્કાર મિત્રો, તમે જોઈ રહ્યા છો LOKDHARA NEWS channel. તો જોઈએ આજના મુખ્ય સમાચાર. પાટણ જિલ્લા તેમજ તાલુકામાં વહેલી સવારથી મેઘરાજાનું લાંબા વિરામ બાદ આગમન. પાટણ શહેર સહિત તાલુકામાં વહેલી સવારથી વરસાદી માહોલ જામ્યો. પાટણ, કુણઘેર, ખલીપુર, માતરવાડી, સુજનીપુર સહિત ધીમી ધારે વરસાદ. હારીજ તેમજ ગ્રામ્ય વિસ્તારમાં કુકરણા, શરવાલા, બોરતવાડા, દાંતરવાડામાં પણ વરસાદી માહોલ જામ્યો. રાધનપુર તેમજ શંખેશ્વર તાલુકામાં પણ વહેલી સવારથી વરસાદી માહોલ જામ્યો. અતિશય ઉકળાટ તેમજ બફારા વચ્ચે મેઘમહેર. ખેડૂતોએ કરેલ ચૌદ હજાર બસો ને બાસઠ હેક્ટરમાં મુરઝાતા પાકને મળશે જીવંતદાન. કપાસ, એરંડા, ઘાસચારો તેમજ શાકભાજી જેવા પાક બનશે જીવંત. ખેડૂતો માટે આ વરસાદ લાવ્યો સ્મિત. Bureau report, Lokdhara news, Pravin Yogi.